હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. અત્યારે વાગી ગયા છે 10:45 અને બસ ઉઠીને ઘણી ટાઈમ થઈ ગયો કે અમે લોકો ફ્રી થઈ ગયા છીએ. નાસ્તા પાણી થઈ ગયા છે, બટ અમારે કઝિન સિસ્ટરની જલ છે તો એનો વિડીયો કોલ સ્ટાર્ટ હતો, તો થોડીક વાર એમાં ટાઈમ સ્પેન્ડ થયો, થોડીક વાર વાતોમાં ટાઈમ સ્પેન્ડ થયો. એટલે અત્યારે 10:45 વાગી ગયા અને મારે અત્યારે મૂકવા છે દાળ ભાત અને ઘરનું બધું કામકાજ હજી બાકી છે. તો ચલો ફટાફટ ઘરનું કામકાજ કરી લઉં ને પછી દાળ ભાત મૂકી દઉં અને પછી હું ફ્રી થઈશ, કારણ કે આજે પણ એ ગેરેજે ગયા છે એટલે I think 2 કે 2:30 કે 3 વાગે આવશે, કંઈ નક્કી નથી, કામ છે એટલા માટે. તો એ આવશે પછી ખાશું ને આરામ કરશું ને પ્લસમાં આજે બી મારે દાંતની અપોઇન્ટમેન્ટ છે 6 વાગ્યાની આ બાજુના દાંતની, એટલે એ કરશું. એટલે આખો સન્ડે એમાં ને એમાં જશે. તો ચલો મળીએ. હેલો ફ્રેન્ડ્સ, તો રસોઈ થઈ ગઈ છે ને અત્યારે વાગી ગયા છે 1:30. દાળ ભાત બની, ભાત અને દાળ બંને બની ગયું છે. તો બસ હવે હું જમી લઈશ ને મારે એક વિડીયો શૂટ કરવાનો છે, તો જમીન પછી વાસણ સાફ કરીને પછી એક વિડીયો શૂટ કરી લઈશ. અને પછી આજે જે વિડીયો આવશે એનું, સોરી કાલે જે આવ્યો હશે એનું એડિટ કરવાનું છે, એટલે એ વિડીયો એડિટ કરીશ. તો એ રીતનું છે. તો ચલો તમે પણ બધા આવી જાઓ જમવા માટે. તમને જે ગોલા સિરપના બતાવ્યા હતા ને એમાંથી જ હું ફ્લેવર લઉં છું. તો એમાંથી મેં લીધી છે પિસ્તા, મેંગો અને રેડ રોઝ લીધા છે. તો ચલો આજની આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. અને આમાં જે કીધી હતી ને એમાં 10 ફ્લેવર આવે છે. આમાંથી તમે શરબત પણ બનાવી શકો છો, ગોલા સિરપ પણ બનાવી શકો છો અને ઘણું બધું સ્ટ્રોબેરી જામ છે, જેલી છે, લચ્છી છે, ઘણું બધું તમે આમાં બનાવી શકો છો. અને આ તમને એમેઝોનમાંથી, ફ્લિપકાર્ટમાંથી તમને મળી જશે. તો એના માટે આપણે જે આગળની પ્રિપેરેશન છે ને એ સાથે જ કરવાની છે. તો એના માટે એક બાઉલ લઈ લઈશું અને જો દહીં મેં આ જમાવેલું, કાલે મેં જમાવી દીધું હતું અને એકદમ ઠંડુ, જુઓ એકદમ સરસ જામેલું છે ને. તો અહીંયા આપણે તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય છે ફ્રેન્ડ્સ એ રીતના તમારે લેવાનું છે. તો અહીંયા હું 3 ચમચા લઉં છું. જો એકદમ સરસ ઢેફા જેવું દહીં થયું છે, જુઓ. અને હવે આપણે આને તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, બ્લેન્ડર અથવા તો મિક્સરમાં તમારે આને ક્રશ નથી કરવાનું, નહીંતર કેવું થશે, લચ્છીમાંથી છાશ બની જશે. એટલા માટે ખાસ તો હેન્ડ વિસ્કની મદદથી આપણે એને આવી રીતના બીટ કરી લેશું. અને દહીં છે ને એકદમ સરસ ઠંડુ લેવાનું છે તમારે. હવે એમાં આપણે આમાં જે થિકનેસ છે ને થોડી ઘટ હોય છે, એટલે થોડું આપણે ખાલી પાણી એડ કરીશું, 2 થી 3 ચમચી જેટલું. પછી વધારે તમને એવું લાગે તો તમે વધારે પણ એડ કરી શકો છો.
આવી રીતે સ્પૂનની મદદથી તમારે ચેક કરી લેવાનું. તો હજુ થોડું મને લાગે છે, તો હજુ હું એકાદ ચમચી એડ કરીશ, 1થી 2 ચમચી. એટલે ટોટલ મેં 4 ચમચીથી 4.5 ચમચી એડ કરેલું છે. અને હવે એમાં આપણે 3 ચમચા મેં લીધું હતું, એની ઉપર હું અત્યારે સુગર લઉં છું. તો હાફ કપ હું લેવાની છું શુગર. પછી ટેસ્ટ કરવાનો છે, તમારી દહીંની ખટાશ કેવી છે. ખટાશ ઉપર ડિપેન્ડ છે, કારણ કે લચ્છી એ સ્વીટનેસ ઉપર હોય છે, એટલે આપણે એ પ્રમાણમાં ખાંડ લેવાની છે. અને કોઈના ઘરમાં થોડું ગળ્યું વધારે જોતું હોય, કોઈનામાં થોડું ઓછું ગળ્યું જોતું હોય, એના ઉપર ડિપેન્ડ છે. તો તમે એમાં પ્લસ માઇનસ ખાંડને કરી શકો છો. તો મારા ઘરમાં જેવું થાય છે કે મારા હસબન્ડને છે ને થોડું ઓછું ગળ્યું જોઈએ ને મારે થોડું વધારે સ્વીટનેસ જોઈએ છે, એટલે તમે તમારી રીતના પ્લસ માઇનસ કરી શકો. અને એની થિકનેસ જુઓ, અને પાવડર સુગર જ લેવાનું છે કે જલ્દીથી આમાં એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય, કારણ કે આપણું દહીં છે ને ઠંડુ લીધેલું હોય છે એટલા માટે. અને એકદમ ફાઇન પાવડર શુગર લેવાનું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતની એની થિકનેસ હોવી જોઈએ, કારણ કે એકદમ ઘટ હોય ને તો એ છે ને આપણને ગમતું નથી. તમે જે બહારની લચ્છી લેતા હશો તો તમને ખબર જ હશે. હવે એક્સ્ટ્રા 2 બાઉલ લઈ લેશું, એમાં આપણે લચ્છી જેટલી તમારે બનાવવી હોય એ રીતના તમે એડ કરી શકો છો. અને આ એટલી સરસ ટેસ્ટી બનશે ને કે તમે વાત પૂછોમાં, તમે બજારની પણ ભૂલી જશો. તો હવે આપણે શું કરશું, એસેન્સ છે ને અહીંયા હું પહેલાં મેંગો ફ્લેવરનું લઉં છું. આમાં આપણે નાની 1 ચમચી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું, જેમાં ફ્લેવર પણ છે અને કલર પણ છે. હવે આપણે પિસ્તા ફ્લેવર લઈ લેશું. અને ખાસ એ ધ્યાન રાખવાનું, એકદમ સરસ રીતે એને મિક્સ કરી દેવાનું. અને આમાં આપણે રેડ રોઝ એડ કરી દઈશું.
તો જો, બજાર જેવી જ બની ગઈ ને? પણ તમે ફ્રેન્ડ્સ એકવાર તમે બનાવશો ને તો તમને ખબર પડશે કે આ લચ્છી કેવી બને છે. હવે આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લેશું. તો હવે લચ્છી આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી એકદમ ટેસ્ટી એવી લચ્છી બનીને રેડી થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો કે એકદમ સરસ બજાર જેવી જ લચ્છી બની છે ફ્રેન્ડ્સ. અને જો તમારે મેંગોમાં મેંગો ક્રશ કરીને કે ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 7:15 અને મારી દાંતની ટ્રીટમેન્ટ પહેલો સ્ટેપ જે હતો એ કરીને આવી ગયા છે. હવે 3 દિવસ પછી જવાનું છે અને સાથે શાકભાજી પણ લઈ આવ્યા. હવે એને વોશ કરી નાખીશ ને પછી આગળનો પ્રોગ્રામ શું બનાવવું. આજે સન્ડે છે એટલે આજે વિચાર છે શું બનાવું, કંઈક અલગ બનાવું. તો ચલો, શું બનાવું તો તમારી સાથે એ વસ્તુ પણ શેર કરીશ. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા ફુદીનો છે ને થોડો થોડો ભીનો હતો એટલે મેં એને સૂકવી દીધો. અહીંયા જો ધાણા ભાજીને આ રીતના સ્ટોર કરી છે આ વખતે, કે આખી રાખીને આ રીતના સ્ટોર કરી છે. અને આટલું જો શાકભાજી અમે લોકો લાવ્યા છીએ. તો અત્યારે પછી ફાઇનલ અમારું નક્કી થયું કે અમારે પુડલા બનાવવા છે. તો બસ પુડલા બને છે, એક બની ગયું છે. હવે બસ એ જમવા બેસી જશે ગરમમાં ગરમ પુડલા. કા?
મસ્ત ગરમા ગરમ પુડલા, છાશ, પુડલા, સોસ, ગરમા ગરમ મસ્ત મસ્ત.
તો આવી જાઓ બધા જમવા માટે.
આવી જાઓ તમે બધા જમવા. મસ્ત ગરમ ગરમ બને છે.